મહંત સ્વામી મહારાજનો જે મહિમા જુદા જુદા પ્રસંગે વર્ષો પૂર્વે ગાયેલો તેને અત્યારે આપણે માણ્યો. ગુણાતીત સંતનો આ મહિમા છે, એકાંતિક સત્પુરુષનો આ મહિમા છે. આવો જ એક પ્રસંગ બનેલો આજથી 136 વર્ષ પૂર્વે સને 1888માં. સ્થળ હતું મહુવાનું ગામ. પણ અહીં શિષ્ય ગુરુનો મહિમા ગાય છે. આપણે સૌ પણ શિષ્યો છે. ગુરુનો મહિમા કેવી રીતે ગાવો જોઈએ તે આ પ્રસંગ દ્વારા આપણને સમજાય છે. મહુવા ગામના મંદિરમાં બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ અને એમનું હેતવાળું મંડળ, વિજ્ઞાનદાસ સ્વામીનું મંડળ, જેમાં શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસજી, બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, નારાયણ ચરણદાસ સ્વામી, કેશવદાસ પુરાણી, બેચર ભગત, આ સંતો મહુવા આવેલા. બીજા કેટલાક ગઢડા દેશના પણ સંતો હતા. મહુવા ગામના હરિભક્તો પણ મંદિરમાં એકત્રિત થયેલા. સભા સારી એવી ભરાયેલી. ભગતજી મહારાજના આ શિષ્ય સંતો વડતાલ છોડી ભગતજી મહારાજનો સમાગમ કરવા, દર્શન માટે શા માટે મહુવા આવેલા? તેઓ ભગતજી મહારાજનો કેવી રીતે મહિમા સમજે છે અને બીજા આગળ ભગતજીનો મહિમા કેવી રીતે ગાય છે એ જાણવાની ઈચ્છા મહુવા ગામના હરિભક્તોને થઈ. એટલે ત્યાંના એક હરિભક્ત ફૂલચંદભાઈ, એમણે બેચર ભગતને પૂછ્યું કે તમે આ પ્રાગજી ભગતને કેવા સમજો છો? તમે એમનામાં શું દીઠું છે એ અમને કહો. ત્યારે બેચર ભગતે કહ્યું કે અમે તેમને એકાંતિક ભક્ત સમજીએ છીએ. એટલે ફૂલચંદભાઈ કે તમે જે ઠરાવ કર્યો છે એ વચનામૃતની સાખી અમને કહો. જો હરિભક્તો એમને સ્વીકારી લેવા નહોતા, વચનામૃતના આધારે અમને સમજાવો. ત્યારે નારાયણ ચરણદાસ સ્વામીએ કહ્યું કે વચનામૃત ગઢડા પ્રથમ 27માં શ્રીજી મહારાજે જે સત્પુરુષના લક્ષણો કયા છે એવા લક્ષણવાળા સંત, એવા સત્પુરુષ અમે ભગતજી મહારાજને સમજીએ છીએ. ત્યારે વિઠ્ઠલભાઈ નામના હરિભક્તે કહ્યું કે એ વચનામૃતમાં એવું તે શું કહ્યું છે એ અમને કહો. ત્યારે ભગતજી મહારાજે આંગળી ચીંધીને કહ્યું કે એનો જવાબ અમારા નાના સાધુ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજી આપશે. અને શાસ્ત્રીજી મહારાજે વિચાર્યું કે ભગતજી મહારાજનું સ્વરૂપ ઉઘાડું કરવાનું, એમનો મહિમા ગાવાનો આ ખરો પ્રસંગ મળ્યો છે, આ ખરો લાગ આવ્યો છે અને ભગતજી મહારાજની પણ આમાં ઈચ્છા છે. એટલે વચનામૃત ગઢડા પ્રથમ 27ના આધારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજના ગુણો કહેવાનું શરૂ કર્યું. એમનું સાચું સ્વરૂપ એ હરિભક્તોને કહેવા લાગ્યા. આજની આ વિશિષ્ટ સભામાં આપણે પણ મહંત સ્વામી મહારાજનો મહિમા વચનામૃત ગઢડા પ્રથમ 27ના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું.
વચનામૃત ગઢડા પ્રથમ 27માં શ્રીજી મહારાજે કહ્યું છે કે ભગવાન ભજવાની તો સર્વની ઈચ્છા છે, પણ એવા લક્ષણવાળા સત્પુરુષમાં તેઓ સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે. સર્વ પ્રકારે એટલે એમના હાથમાં રહીને કામ કરનારા ભગવાન છે, એમની આંખમાં જોનારા ભગવાન છે, એમના કાનમાં સાંભળનારા ભગવાન છે, એમના પગમાં ચાલનારા ભગવાન છે, એમના મુખમાં ભગવાન રહીને બોલે છે. એવા સંતની અંદર ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહ્યા છે. કેવા સંત? તો જે ભગવાનને સર્વ કરતા હરતા જાણે તે. મહંત સ્વામી મહારાજના જીવનમાં પણ સર્વ કરતાપણાની દ્રઢતા ખૂબ જોવા મળે છે. તો આ વાતને આપણે વિશેષ દ્રઢ કરીએ પૂજ્ય ભક્તિ કુશલ સ્વામી પાસેથી. પૂજ્ય ભક્તિ કુશલ સ્વામી.
શ્રી Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સંત કવિ તુલસીદાસે એમની એક સાખીમાં બહુ સરસ વાત લખતા એમણે કહ્યું છે કે સંત બડા પરમારથી જાકા મોટા મન, તુલસી સબકો દેત હૈ રામ સરીખા ધન. ભગવાન રૂપી ધન ભગવાનના સુખે સુખી કરવા માટે ગુણાતીત સત્પુરુષ પોતાના સમગ્ર જીવનકાળ દરમિયાન ગંગાના અવિરત પ્રવાહની જેમ વિચરતા હોય છે. તેઓના આ વિચરણ દરમિયાન અનેક નાના મોટા પ્રસંગો બનતા હોય, એ પ્રસંગો દ્વારા પ્રત્યેક મુમુક્ષુ જીવોને અધ્યાત્મ માર્ગે આગળ વધવા માટેની અનેક પ્રેરણાઓ પ્રાપ્ત થતી હોય છે. અને ગુણાતીત સત્પુરુષોની સમજણ, એ સત્પુરુષની સમજણ આદર્શ સાધક માટે એક દીવાદાંડી સમાન એ ગરજ સારે છે. પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી આપણને આવા મહંત સ્વામી મહારાજની ભેટ પ્રાપ્ત થઈ. તેઓના જીવનના અનેક પ્રસંગોમાંનો એક એવો પ્રસંગ, જે ઘટના આપણું હૈયું પણ હચમચાવી દે એવી ઘટના એ એનું આપણે દર્શન કરીશું, શ્રવણ કરીશું કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અમદાવાદની અંદર વિરાજમાન હતા ચોથા મહિનાની અંદર 2017ની સાલ, અને ત્યાં બાપા અમદાવાદની અંદર ખૂબ સુખ આપતા હતા. અને કલકત્તા જવા માટે મહંત સ્વામી મહારાજ તારીખ 23/4/2017ના રોજ વિદાય લેવાના હતા. એટલે સ્વામીશ્રી નિત્યક્રમ અનુસાર સવારે 4 વાગે જાગ્યા, પ્રાતઃ પૂજાની અંદર 6 વાગે પધારી, 7 વાગે ઠાકોરજીના દર્શન અભિષેક કરી સ્વામી બાપા સ્નાન વિધિ પરવારી અને અલ્પાહાર કરવા માટે બિરાજ્યા. અને સવારે 10 વાગ્યાની ફ્લાઇટ હતી.
એટલે સ્વામી બાપા લગભગ 9 વાગ્યાના સમયે ફરીથી મંદિર ઉપર ઠાકોરજીના દર્શન કરી અને 9:30 વાગે એરપોર્ટ ઉપર પહોંચ્યા. અને ત્યાં લગભગ 10 વાગ્યાની ફ્લાઇટ હતી અને 12:15 વાગ્યાના સમયે સ્વામી બાપા કલકત્તાના એરપોર્ટ ઉપર પહોંચ્યા. હવે ત્યાં આગળ હજી હેલિકોપ્ટર આવ્યું નહોતું, એટલે રાહ જોવાની હતી. એટલે સ્વામી બાપાને પ્લેનમાં બેસાડી રાખ્યા, પરંતુ ઘણો બધો સમય વીતતો ગયો. એટલે પ્લેનની અંદર સ્વામી બાપા કહે કે મને ઠંડી લાગે છે. એટલે બાપા માટે જે ગાડી આવી હતી એ ગાડીની અંદર મહંત સ્વામી મહારાજને વિરાજમાન કર્યા અને ઘણી ઠંડી ચડી એટલે ગાડીના કાચ અને દરવાજા પણ થોડા ખુલ્લા કર્યા, જેથી કરીને બહારની થોડી ગરમ હવા આવે. અને થોડો સમય થયો ત્યારે ખબર પડી કે હજી હેલિકોપ્ટર મંદિરે આવ્યું છે, એટલે એરપોર્ટ ઉપર પહોંચતા હજી 20 થી 25 મિનિટ જેટલો સમય લાગશે. એટલે આ તો બહુ મોટી ધીરજની કસોટી હતી. સવારના 4 વાગ્યાના મહંત સ્વામી મહારાજ જાગ્યા, સવારનો આરામ પણ જતો કર્યો અને બપોરે અત્યારે લગભગ 1:45 વાગ્યાનો સમય થયો ત્યારે એરપોર્ટ ઉપર હેલિકોપ્ટર આવ્યું. એટલે પછી સ્વામી બાપાને હેલિકોપ્ટરમાં વિરાજમાન કર્યા. અને ત્યારે બીજા સમાચાર આવ્યા કે હજી ફ્યુલિંગ માટે લગભગ 20-25 મિનિટ જેટલો સમય લાગશે. એટલે એમ કરતા કરતા લગભગ 2:15 વાગ્યા જેટલાનો સમય વીત્યો. હવે સવારના 4 વાગ્યાથી બપોરના 2:15 વાગ્યા સુધી સ્વામી બાપા પોતે આરામ પણ નતા કર્યા, 87 વર્ષની ઉંમર. અને ત્યાં આગળ એવા સમાચાર મળ્યા કે હેલિકોપ્ટરને પરમિશન નથી. એટલે હવે આમાં તો આખું તંત્ર દોડતું થઈ ગયું. આપણે બધી વ્યવસ્થા કરી હતી, પરંતુ અમુક એવા તત્વોના કારણે અહીંયા આગળ પરમિશનમાં પ્રશ્ન ઊભો થયો. ત્યારે હરિપ્રકાશ સ્વામી બાપાને પ્રશ્ન પૂછે છે કે બાપા, આપને કંટાળો ના આવે? આવો પ્રસંગ બને તો કોઈ પણ વ્યક્તિ હોય એની ધીરજની કસોટી થતી હોય છે. ત્યારે તરત સ્વામી બાપાએ હાથની મુદ્રા દ્વારા માળા ફેરવતા હોય એવી રીતે બાપાએ કીધું કે ભગવાનનું ભજન કરીએ એમાં કોઈ કંટાળો આવે નહીં. એટલે હરિપ્રકાશ સ્વામીએ ફરી બાપાને કીધું કે બાપા, હવે આપણી પાસે સમય એ ખાલી રાહ જોવાનો છે, તો એ વખતે આપ શું વિચાર કરો આવા પ્રસંગે? બાપા કે જો ભગવાનને કરતા હરતા માનીએ તો અંતરમાં શાંતિ રહે. ગુણાતીતાનંદ સ્વામીની જે વાત હતી એ બાપાએ કીધું કે ગુણાતીતાનંદ સ્વામી એમની વાતમાં કીધું છે કે અંતરમાં ધગી ન જાય એના બે ઉપાય છે, એક તો ભજન કરવું અને બીજું ભગવાનને કરતા હરતા માનીએ તો કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણને શાંતિ શાંતિ અને શાંતિ રહે. આગળ સ્વામી બાપાએ હરિપ્રકાશ સ્વામી બેઠા હતા એટલે એમને વિચાર આવ્યો કે હવે સમય હતો એટલે કરવું શું? તો હરિપ્રકાશ સ્વામી મુખપાઠ રજૂ કર્યો અને હરિપ્રકાશ સ્વામી મુખપાઠ રજૂ કરતા હતા એમાં બપોરનો તડકો એટલો બધો, એમાં પરસેવે રેપઝેપ થઈ ગયા. અને બાપાને ગમત થોડોક કરાવવા માટે એમણે કીધું, બાપા એક તો આ ગરમી, એમાં પરસેવો ચડી ગયો અને એમાં પણ મારે તમારી આગળ મુખપાઠ બરોબર રજૂ ન કર્યો, મારી ઘણી ભૂલો થઈ એટલે વધારે પરસેવો થઈ ગયો. સ્વામી બાપા કહે કે તમે બહુ સારો મુખપાઠ રજૂ કર્યો છે, યોગી બાપા ખૂબ રાજી થયા છે, એમ કરીને હરિપ્રકાશ સ્વામીને આશીર્વાદ આપ્યા. આ પરિસ્થિતિની અંદર પ્રમુખ મહંત સ્વામી મહારાજ કેટલું વાતાવરણ હળવું કરી દે છે અને સ્વામી બાપાના આખા શરીરે પરસેવો એ આપણને દેખાતો હતો. આગળ દિગંતભાઈ આવ્યા. દિગંતભાઈ બાપાને કહે છે કે બાપા, આવી પરિસ્થિતિમાં તો ગમે તેવો વ્યક્તિ હોય ને એ આકડો બાકડો થઈ જાય, તંત્રને દોડાવી દે. ત્યારે સ્વામી બાપાને આગળ વાત કીધું કે બાપા, અક્ષરધામમાં પણ આવી ટાઈટ સિક્યુરિટી છે? ત્યારે બાપાએ ચપટી વગાડતા કીધું કે અક્ષરધામમાં તો ટાઈટ સિક્યુરિટી છે, પણ જો સત્પુરુષ મળી જાય ને તો કોઈ રોકી શકે નહીં.
અનેક અવનવી રજૂઆતો પણ શહેરવાસીઓને મંત્રમુગ્ધ બનાવતી હતી. 3.5 કલાકે આ શોભાયાત્રા નવનિર્મિત મંદિરે વિરમી ત્યારે 9 તળાવ અને 9 ભાગોળ ધરાવનારી આ સંસ્કારી નગરીમાં જય જયકાર થઈ ચૂક્યો. તે ઝીલતા અક્ષર પુરુષોત્તમ મહારાજ તારીખ 27 જાન્યુઆરીની સવારે સ્વામીશ્રીના વરદ હસ્તે નૂતન મંદિરના રજત સિંહાસનમાં પ્રતિષ્ઠિત થયા. સૌએ આ ક્ષણોને બુલંદ જયનાદોથી વધાવી લીધી. પ્રતિષ્ઠા બાદ યજ્ઞશાળામાં પૂર્ણાહુતિનું શ્રીફળ હોમી સ્વામીશ્રી મંદિર નજીક હાઈવે પર આવેલી પેટલા ચોકડીએ પધાર્યા. અક્ષર બ્રહ્મ દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે નગરપાલિકાએ આ ચોકનું અક્ષર ચોક નામાભિધાન કરેલું. તેના પાટિયાનું અનાવરણ કરી પ્રતિષ્ઠામાં પહોંચેલા સ્વામીશ્રીને નગરપતિ, ધારાસભ્ય, પૂર્વ મુખ્યમંત્રી, આણંદાબાવા આશ્રમના મહંતશ્રી વગેરે બિરાદાવ્યા. લગભગ 12,000ની ભક્ત મેદની આ અવસરની સાક્ષી બની ધન્ય થઈ ઉઠી. મૂર્તિ પ્રતિષ્ઠાની સાંજે પીપલગ ગુતાલની સીમમાં પધરામણીઓ કરીને સ્વામીશ્રી નડિયાદમાં ચાલતા વરલી મટકા અને જુગારના અડ્ડા પર જઈ પહોંચ્યા. વ્યસન તથા વહેમની નાગચૂડમાં ફસાઈ ગયેલો અહીંના એક સત્સંગીનો ભાઈ જુગારની બદીમાં પણ લબદાયેલો. ત્યાં ચુંગાલમાંથી મુક્ત થઈ સત્સંગના રંગે રંગાય તેવી લાગણી સત્સંગી ભાઈને રહ્યા કરતી. તે બાબતે તેણે સ્વામીશ્રીને વિનંતી કરતા આજે તેઓએ આ અડ્ડા પર સત્સંગનો દરોડો પાડ્યો. પોલીસની રેડ પડે તો ગુનેગાર બંધનમાં આવે, પણ સંતોનો દરોડો પડે તો તે મુક્ત થાય. તે રીતે આજે વ્યસની ભાઈ કુટેવોથી મુક્ત થઈ મનુષ્યના નોરમાં આવ્યો. જન સુધારણાના આંદોલનમાં સ્વામીશ્રી ક્યાં ક્યાં જઈને ઉભા રહેલા. આપણા અંધારા વચ્ચે આસન જમાવીને આપણા અંધારા ઉલેચતી એ જ્યોતિમય વિભૂતિ હતી. નડિયાદમાં આ માનવ અને મંદિરનું નિર્માણ એક સાથે કરી અટલાદરા પધારેલા સ્વામીશ્રીએ તારીખ 29 જાન્યુઆરીના રોજ નરહરિ આરોગ્ય કેન્દ્રમાં પગલાં પાડ્યા. ગત વર્ષે યોજવાયેલા તેઓના 60મા જન્મજયંતિ મહોત્સવે સંસ્થામાં સ્વામીશ્રીએ માતબર રકમનું દાન જાહેર કરેલું. ત્યારથી સંચાલકોની ઈચ્છા તેઓને પધરાવાની હતી, તે આજે પૂર્ણ થઈ. તેને અનુસરતા તારીખ 30 જાન્યુઆરીના રોજ ઉજવાઈ ગયેલા યજ્ઞ પુરુષ જયંતિના સમયની સાંજથી અત્રે વડોદરા જિલ્લાના કાર્યકરોની શિબિરનો પ્રારંભ થયો.